તો મિત્રો, આપણે આજે કરવાનો છે પ્રોગ્રામ અને જો આ પ્રોગ્રામનો સામાન બધો લઈ લીધો છે અને શૈલેષભાઈને પકડાવીને બે દીધા છે અને આપણે જઈ વાડીએ અત્યારે. કેશુભાઈને, અમારા ભાવિનભાઈની આગળ વહી ગયા, સંજયભાઈની. આપણે શેનો પ્રોગ્રામ કરવાનો હોય તમને વાડીએ જઈને બતાવું. ચાલો, વાડીએ જઈને મળીએ. તો આપણે વાડીએ પૂગી ગયા ને વાડીએ કેશુભાઈની આમ લાઇટ કરવા જાય છે. અંધારું બહુ હે વાડીએ હો મિત્રો, કંઈ દેખાતું જ નથી. ને શૈલેષ અહીંયા આપણે ચૂલો બનાવે છે, દેશી ચૂલો.
હા, દેશી ચૂલો કરવો જ જોઈશે ને.
શું કરો શૈલેષભાઈ? હે શૈલેષભાઈ?
હા, જો ચૂલો બનાવી છે.
શૈલેષભાઈ ચૂલો બનાવે છે. અને હવે આપણે છે ને થાંભલા ગોતવા પડશે. થાંભલામાં મિત્રો, હા, થાળી તો મળી ગઈ છે. તો તપેલું છે ને, તપેલું નાનું લેવું એક મોટું તપેલું? હા, હે, શું?
માથે કેમ થયું?
આ થોડું કામ લઈ લે.
એ પણ ત્રણે ત્રણ ન્યા ગયા.
એ ત્રણે ગયા છે, હા. તો હવે આપણે ધોવાની થાળીયું. થાળીયું તો મિત્રો આપણે છે ને હાથે જ ધોવી પડે પ્રોગ્રામ કરીને, એટલે સારીને બકડિયું ધોવું પડશે પહેલાં. તો વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમે ધીમે. તો હવે આપણે છે ને થાંભલા એવા ધોઈ નાખ્યા છે અને કેશુભાઈ હવે અહીંયા બકડિયું મેં દીધું છે તપેલું 50 મણનો.
કાથરોટમાં પેલા પાણી.
અને હા સંજુભાઈ.
પૂરો પેલા
હા, ડાયરો આવી જાવ આપણે પ્રોગ્રામમાં.
પ્રોગ્રામમાં. હા ભઈલા, આ ભઈલો પાણી નાખે કાંઈ અને શૈલેષભાઈ આવી ગયા પાછા. થાળીને એવું ધોવા ગયા હતા ને આપણે પાછું આવવાનું ગામમાં લેપ ઉડી ગયું, લાઇટ છે નહીં.
આપણે હવે જઈશું ગામમાં લેપ લેવા અને રોટલા લેવા.
આમ જો, આજથી ફોન ફોન ખિસ્સામાં નાખી દીજો.
હા, તો ચાલો આપણે છે ને ગામમાં જઈએ હવે મિત્રો. ગામમાં જવું પડશે લેપ લેવા, કારણ કે અંધારું છે, તમે જોઈ લો, કઈ દેખાતું નથી, લેપ ઉડી ગયો છે. ચાલો આપણે ગામમાં જઈએ હવે. મિત્રો, આપણે હવે ગામ તરફ નીકળી ગયા છે. ગામ તરફ આમ રસ્તો જોવો તમે, નહીં રે બાકી આવા રસ્તામાં તો મરદ જ હાલે હો ભાઈ, એકલા પાછા. જોઈ લ્યો, રસ્તો બહુ કાચો હે, ગારો હે. વરસાદ આવ્યો હતો ને, અત્યારે વરસાદ ચાલુ છે, તમને દેખાતો હોય તો, તમને નહીં દેખાતું હોય. બાકી ગામ તરફ જઈએ આપણે લેપ લેવા, લેપના રોટલા લેવાના તરત. જો હવે હાઈવે રોડ આવી ગયો છે, હવે દિક્કત થાય છે. ચાલો ગામમાં જઈએ. મિત્રો, આપણે ગામમાંથી પાછા વળી ગયા બધું લઈને. અને પરેશભાઈને ને કેતુભાઈ ભાઈને લઈ લીધા, કેતનભાઈને તેની પાછા વાડી તરફ નીકળી ગયા છે. ને આ બધા સામાન લઈ લીધો, રોટલા ને બધું, પાછા નીકળી ગયા વાડી તરફ. વાડીએ જવાનું પાછું. હાલો વાડીએ જાય, વાડીએ વાડીએ વાડીએ. ડિમ્પલ મારો ના ભાઈ.
મને આમ જો આ ઉડ્યું તેલ.
છેલ્લે ફંફોઈ નાખી દીધો.
તે પંપને આપણે શું કરવું?
આ કરે લાઈક તારે ત્યાં હાવ બાજુમાં તપેલા જવું જ નથી, તું આમ વઈ જા થોડોક આગો. હા, થોડોક આગો રે.
નથી બનાવો વિડીયો.
હું થોડુંક ઝૂમ જ કરી નાખું તો.
હવ. એ ઓલો સમસો લઈ લ્યો એલા.
સમસો ધોયેલો હે શીલા.
સમસો બના.
તો મિત્રો, આપણો પ્રોગ્રામ થઈ ગયો પૂરો, કમ્પ્લીટ થઈ ગયો, બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને હવે આપણે પાછું ઘર તરફ જવાનું છે. પરેશભાઈ અને કેતનભાઈ અહીંયા છે. બાકી આપણે હવે ઘર તરફ જવાનું છે. ગાડી કરી નાખીએ આપણે મસ્ત મજાની ચાલુ. અને હવે ઘરે જવાનું છે આપણે. એ પેલો આ પેલા તો મિત્રો, હવે આપણે મળીએ નવા બ્લોગમાં. Bye bye, Tata.